નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. હત્યાના પ્રયાસમાં વડોદરાની સેન્ટ્રલ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ રહેલા ધારાસભ્ય ચૈતર વસાવાનો મામલો હવે વધુ જોર પકડે તેવું લાગી રહ્યું છે. રાજકીય મુદ્દે આ હલચલ છે. તેની સામે જે હત્યાનો પ્રયાસનો ગુનો નોંધવામાં આવ્યો છે, તે ગુનામાં જે કલમો લગાડવામાં આવી છે તેની પોલીસ કાર્યવાહી સામે પણ ઘણા મોટા પ્રશ્નાર્થ ચિહ્ન લાગી રહ્યા છે. ત્યારે હવે આગામી ચોવીસ જુલાઈના રોજ એવું અરવિંદ Kejriwal ડેડીયાપાડા આવશે અને ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં એક મહારેલી કરવાના છે એવી જાહેરાત ગુજરાત આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ઈશુદાન ગઢવી આજે પ્રેસ કોન્ફરન્સમાં કરી છે. તમે પણ સાંભળો.
માનનીય અમારા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને આ જ રીતે ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે. તમે વિચાર કરજો કે એ એ હાથાપાઈ કરી છે ભાજપના નેતાઓએ ચૈતરભાઈ ઉપર. એની એફઆઈઆર નોંધાવવા ચૈતરભાઈ વસાવા પોતે ગયા હતા પોલીસ સ્ટેશનમાં, હાથમાં અરજી આપીને ગયા હતા, પણ પોલીસે લીધું નહીં. અને ભાજપવાળાનો ફોન આવતા ચૈતરભાઈને ત્યાં જ પોલીસે સામી એફઆઈઆર નોંધીને એને એરેસ્ટ કરી લીધા. અમારી ફરિયાદ પણ ન લીધી. સામે પક્ષે એટલી બધી કલમો લગાડાવડાવીને ભાજપે આદિવાસી સમાજનો અવાજ રૂંધવાની કોશિશ કરી છે. ભાજપે આદિવાસી સમાજના એક ઉભરતા યુવાનને કચડી નાખવાનો એક ષડયંત્ર રચ્યું છે. ત્યારે ભાજપ જે રીતે આદિવાસીઓનો અવાજ દબાવવાની કોશિશ કરીને ચૈતરભાઈને ખોટા કેસમાં જેલમાં નાખ્યા છે અને એમને જામીન પણ મળવા દેતા નથી, ત્યારે આખા સમગ્ર સત્યાવીસ જે એસટી રિઝર્વની વિધાનસભાઓ છે એમાં જ્યારે અમારી મિટિંગો થઈ છે ત્યાં આદિવાસીઓમાં ખૂબ બહોળા પ્રમાણમાં રોષ છે. હજારો કરોડ રૂપિયા ભાજપના નેતાએ આદિવાસી સમાજના મનરેગા યોજનામાં ખાઈ ગયા બધા કમલમ સુધી. અને એનો અવાજ બનવાની કોશિશ ચૈતરભાઈએ કરી તો ધારાસભ્યને જો આ જેલમાં નાખી દેતા હોય તો આદિવાસી સમાજને, સામાન્ય આદિવાસી સમાજના નાગરિકની શું હાલત હશે એ આદિવાસી સમાજ અત્યારે ચર્ચી રહ્યો છે. અને એના માનમાં પણ અમે માનનીય અરવિંદ Kejriwalજીને જ્યારે વિનંતી કરી તો ચોવીસ તારીખે માનનીય અરવિંદ Kejriwalજી આદિવાસી સમાજના સમર્થનમાં, માનનીય ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં ડેડિયાપાડામાં પણ અમે સભાનું આયોજન કરી રહ્યા છીએ, ન્યાય સભાનું આયોજન કરી રહ્યા છીએ, જેમાં તમામ આદિવાસી સમાજના એક એક નાગરિક એક એક ગામે એ પહેલાં અમે પ્લાનિંગ કરીશું કે એક એક દિવસનો કાર્યક્રમ કરવામાં આવશે, જેમાં ગામ દીઠ ઉપવાસનો કાર્યક્રમ ચૈતરભાઈના સમર્થનમાં અને આદિવાસી સમાજમાં જગાડવાનો અને ભાજપે જે ષડયંત્ર કર્યું છે એનાથી આદિવાસી સમાજને વાકેફ કરવાના અમે કાર્યક્રમો કરવાના છીએ. અને ચોવીસ તારીખે માનનીય અરવિંદ Kejriwalજીની ઉપસ્થિતિમાં ચૈતરભાઈ વસાવાના આદિવાસી સમાજના સમર્થનમાં ડેડિયાપાડામાં પણ એક સભાનું આયોજન કરવામાં આવશે. માનનીય અરવિંદજી ત્રણ દિવસના ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે પશુપાલકો, ખેડૂતો, આદિવાસી સમાજ, ગરીબો, વંચિતો, શોષિતો, મનરેગા ખાનારાઓ, આ તમામના મુદ્દાઓ માનનીય અરવિંદ Kejriwalજી રાષ્ટ્રીય ફલક ઉપર ઉઠાવી અને આ સમાજને ન્યાય આપવાનું કામ કરશે.